પોતાનો વિસ્તાર અને એમાં પાસ બતાવીને સિક્યુરિટી વાળાને સલામ ભરી ભરીને જવું, એ હાલત અમારી કરી છે સાહેબ.
કરી દેશે. હા. તો આ કંપની, આ તમે જે લડત ચાલુ કરી છે અને કેટલો સમય થયો છે?
સાહેબ, અમે ચાર વર્ષથી, અમે બાવીસથી પહેલા આ કંપનીની પહેલી પબ્લિક હિયરિંગ થઈ કે આ કંપનીની પહેલી પહેલી પબ્લિક હિયરિંગ થઈ છે ચાર વીસ બાવીસના, અને પહેલા પબ્લિક હિયરિંગમાં લોકોનો એટલો આક્રોશ હતો કે આ હિયરિંગ કરવાવાળા પ્રદૂષણના અધિકારી અને ડેપ્યુટી કલેક્ટરને ફક્ત પાંચ મિનિટમાં કન્ક્લુડ કરીને જવું પડ્યું કે આ આ લોકોનો આટલો આક્રોશ છે અને આ મિટિંગ, આ પબ્લિક હિયરિંગ નહીં થાય.
હા. હમ હમ
પછી એમને ફરજિયાત
તો આ આ આપણે આ જે આપણે જે દ્રશ્યો જોઈ રહ્યા છીએ એ ત્યાં જે હિયરિંગ થયું હતું એ સમયના દ્રશ્યો છે. ત્યાંના સ્થાનિક લોકોએ આ પ્રમાણે વિરોધ કર્યો હતો. ત્યાંના ભેગા થઈને ઘણા બધા લોકોએ વિરોધ કર્યો હતો આ રીતે કે ભાઈ, અમારે કંપની જોઈતી નથી, અમે અમે પોતે રોજગારી આપીએ છીએ, અમારે કોઈ રોજગારી જોઈતી નથી, એવું સ્પષ્ટપણે પ્રવીણભાઈ પણ કહી રહ્યા છે.
आरंभ है प्रचंड, बोल मस्तकों के झुंड, बाज जंग की घड़ी की तुम गुहार दो।
અને આ આખી જે વિડીયો ફિલ્મ ત્યાંના લોકોએ જે બનાવેલી છે એ આપણે જોઈ રહ્યા છીએ. જૂની છે વિડીયો ફિલ્મ, ફાઇલ ફિલ્મ.